મથુરભાઈ, હમણાં જ એક દિલીપ પરીખની સમી સાંજના પડછાયા કૃષ્ણ ભગવાનની વિશે એણે બહુ સરસ લખ્યું કે યાદવોનો કાળ કેવો હતો, આહીરોનો કાળ કેવો હતો, અને છતાં આપણે એ બધું જ ગુમાવ્યું, એની પાછળનું કારણ શું? માતા ગાંધારીનો મહાભારતનું યુદ્ધ ખતમ થયું અને માતા ગાંધારીએ શાપ આપ્યો કે આજથી 36મા વર્ષે યાદવ કુળનો નાશ થાય. હે કૃષ્ણ, મારા 100 પુત્રોમાંથી કોઈ ન બચ્યું, તું ધાર્યો હોત તો બધું કરી શક્યો હોત, પણ તારા કુળનો આજથી 36મા વર્ષ પછી નાશ થાય. અને એ જ કુળની અંદર એ જ કૃષ્ણ ભગવાનનો દીકરો સામ નામનો દીકરો એ દુર્વાસા ઋષિની મશ્કરી કરવા જાય અને એની અંદર એની સાથે પાછા આપણા યાદવ કુમારો તો ખરા જ, અને એ કુબુદ્ધિ સૂજી એનું એકમાત્ર કોઈ કારણ હોય તો એ હતું વ્યસન, એ હતું મદિરાપાન. અને એ દારૂના વ્યસનની અંદર માંધાત બનેલા ઐશ્વર્યવાન, તાકાતવાન, સુરવીર આ બધા જ યુવાનોના મગજમાં જ્યારે વ્યસન ચડે, જ્યારે અહમ ભરાય, ત્યારે સંસ્કૃતિને, સંસ્કારને ભૂલી અને દ્વારકાના ભગવાન કૃષ્ણના જે દર્શન કરવા આવ્યા એવા દુર્વાસા ઋષિની મશ્કરી કરે. અને આપણે બધા જ એ કથા જાણીએ છીએ કે એ દુર્વાસા એને શાપ આપે છે કે થોડાક દિવસોની અંદર યાદવોનો નાશ થાય. શા માટે 5000 વર્ષ જતા રહ્યા છતાં પણ કૃષ્ણને આજે પણ આપણે બધા જ મસ્તકની અંદર, હૃદયની અંદર એમ કહેવાય છે કે કૃષ્ણ એટલે કેન્દ્ર, અને તમે શરીરનું કેન્દ્ર એટલે આપણી નાભી. અને જો નાભીની અંદર કૃષ્ણની ઉપર જેવી તેવી વસ્તુઓનો અભિષેક કરો તો શું થાય એ આપણે સૌએ વિચારી લેવાની જરૂર છે. આ સમજવા જેવી વાત છે. દાદાએ બહુ સરસ વાત કરી, એની પીડા રજૂ કરી, બે હાથ જોડીને પીડા રજૂ કરી કે કોઈ પણ વસ્તુમાંથી ખતમ કરવા માટે એકાદ દુર્વ્યવહાર, એકાદ દુર્વ્યસન એ પરિવારને, વ્યક્તિને, પરિવારને કે સમાજને ખતમ કરવા માટે યોગ્ય હોય છે. એ કરી શકે. ગમે એવી તાકાત હોય, ગમે એટલો પાણીનો ટાંકો ભરેલો હોય, એની અંદર એક કાણું પાડો સોયના નાકા જેટલું, તો એ ટાંકાને ધીરે ધીરે ખાલી થઈ જતા વાર નથી લાગતી.
પણ આ તો કૃષ્ણ હતા, એણે વાત સમજાવવાની પૂરી કોશિશ કરી. અને જ્યારે ઉગ્રસેન મહારાજની રાજ્યસભાની અંદર આ ઘોષણા કરવામાં આવી, બધા યુવાનો આવ્યા કે અમારાથી ભૂલ થઈ ગઈ છે, ઋષિનો શાપ છે, આનું હવે કરવું શું? એ વખતે કૃષ્ણ ભગવાનને છતાં એમ થયું, કદાચ માતા ગાંધારીનો શાપ છે એ ટળશે તો નહીં, પણ આ તો ઋષિનો શાપ અંદર ભળી ગયો છે અને ટાળી ન શકાય, પણ થાય એટલું પરિવારના સભ્યો માટે, પરિવાર માટે માણસ દુઃખ અને પીડા જ્યારે આવે ને ત્યારે એને બને એટલું દૂર ધકેલવાની એનામાં યથાશક્તિ એ કોશિશ જરૂર કરે. એમ કાળિયા ઠાકરે એ જ વખતે મહારાજા ઉગ્રસેનને એમ કીધું કે દ્વારકાની અંદર દારૂનો નિષેધ કરો મહારાજ. કદાચ એનાથી સાપને ટાળી ન શકું તો કાંઈ નહીં, પણ મારા યાદવોનું જીવન થોડુંક લાંબુ કરી શકું. અને કહેવા દ્યો કે એ જ દિવસે કે રાષ્ટ્રદ્રોહ જે કોઈ હવે દ્વારકાની ધરતી ઉપર દારૂ પીતા પકડાશે, મધુ પ્રમાદ કરતા પકડાશે, એને રાષ્ટ્રદ્રોહનો ગુનો લગાડવામાં આવશે.
બે લેપટોપ નિધિબેન નું બાકી
અને એ ઘોષણા થયા પછી પણ
અપાઈ ગયો.
આપણે ત્યાંથી પણ અટકતા નથી.
કોમર્સમાં થોડું આપવાનું, એક જ લેપટોપ આપણે લેપટોપ બે લાવ્યા.
અને એ વસ્તુ કથા લાંબી છે, પણ જ્યારે ઓધવ આવે છે ગોકુળ અને મથુરામાંથી, એને ખબર નથી, અને યાદવો જ્યારે વનની અંદર સવાર સવારની અંદર નશામાં ધૂત થઈને ફરતા હોય, અને ત્યારે ત્યાં ઓધવ જઈને ખાલી એટલું જોવે છે કે આજે કઈ દ્વારકાની અંદર ઉત્સવ છે કે આ યુવાનો સવાર સવારની અંદર પાર્ટી મીડિયા કરવા.
બોલાવવાનું છે ને.
અને જ્યારે એ વાત ઓધવને ખબર પડે અને કૃષ્ણ ભગવાનને જ્યારે એમ કહે છે, ત્યારે ભગવાન કૃષ્ણ એમ કહે છે કે ઓધવ, કોને કોને રોકશું, કોને કોને દંડ કરશું? કારણ કે મોટા ભાઈ ખુદ એમાં સામેલ છે, કોને સજા કરશું? અને ત્યારે ઓધવ એને એમ કહે છે કે ભાઈ, રાજદ્રોહનો ગુનો કોઈ બી કરતો હોય એની સજા તો થવી જ જોઈએ. આ ઓધવના શબ્દો ઉપર કૃષ્ણ ભગવાને નક્કી કરી લીધું હતું કે હવે આને યોગ્ય જગ્યાએ લઈ જઈ અને યોગ્ય દંડ સાથે મારા કુળનો અને માતા ગાંધારીના શ્રાપને મેં માથે ચડાવ્યો હતો, એ સમય આવ્યો છે. અને એ કથા આપણે બધા જાણીએ છીએ. પણ હું તો ખાલી અત્યારે અહીંયાથી એટલું જ કહું છું કે કૃષ્ણ એટલે કેન્દ્ર, અને માણસના શરીરનું પણ કેન્દ્ર બિંદુ બીજી વખત કહું છું એ હોય છે નાભી ચક્ર, અને નાભી ચક્રની નીચે હોય છે આપણી જઠરાગ્નિ, અને જ્યાં ભગવાનનો વાસ હોય છે એ કૃષ્ણ પરમાત્માને આપણે એક બાજુ કૃષ્ણ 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 કરીએ, આપણી નાભીમાંથી એને આપણે યાદ કરીએ, હૃદયમાંથી એને યાદ કરીએ, અને બીજી બાજુ એની ઉપર આપણે કોઈ એવી વસ્તુનો જો અભિષેક કરીએ તો આપણું શું થાય એટલું ખાલી વિચારી લેવાની જરૂર છે. સમય બધી જ વસ્તુઓ બહુ સહેલાઈથી મળી રહી છે. વરાછાની અંદર આ કહેવું એટલા માટે ઘટે છે કે વરાછાની અંદર પાનના ગલ્લાએ તમને ડ્રગ્સ જોતું હોય તો ઇઝીલી મળી રહી છે. દારૂની તો વાત જ છોડો, કોઈ બી ડ્રગ્સ, કોઈ બી નશીલી વસ્તુ, કોઈ બી તમારા જીવનને બરબાદ કરનારી વસ્તુ છે એ બહુ સરળતાથી મળી રહી છે, ચાહે તમે કોઈ બી વસ્તુ લઈ લો. પણ આપણે એ પતનના માર્ગે ન જઈએ, આપણો પરિવાર એ પતનના માર્ગે ન જાય. આપણો ભાઈ દીકરો ગમે તે ઓફિસે, ઘરે, ગમે ત્યાંથી ટાઈમે ઘરે આવે છે અને ન આવતા હોય તો એનું આપણે ધ્યાન રાખીએ કે ભાઈ શું કામ હતું. કારણ કે આ વસ્તુ નહીં કરીએ ને તો આ તો મહાનગર છે, અહીંયા તો દિવસો ખૂટે જીવવા માટે. તમે કાંઈ ન કરો ને તો પણ તમારો દિવસ પૂરો થઈ જાય. એટલે અત્યારે આ બાળકોને એ કહેવાની કોમ્પિટિશનનો યુગ છે, એઆઈનો યુગ આવી રહ્યો છે. એન્જિનિયર, ડોક્ટર એ તો ઠીક છે, બહુ બ્રિલિયન્ટ વિદ્યાર્થી હોય ત્યાં સુધી પહોંચે છે, એનો અર્થ એવો નથી કે બીજા વિદ્યાર્થીઓ બહુ બધી જીવવા માટેની, કમાવા માટેની, જિંદગી બનાવવા માટેની એટલી બધી વસ્તુઓ આ દેશ અને આ પૃથ્વી ઉપર પડેલી છે કે કોઈ પણ એક વસ્તુને લઈને આપણે એની પાછળ અભ્યાસ કરીએ. આપણે માયાભાઈ કલાકારના શબ્દોમાં કહું કે જેમાં છો ને એમાં પૂરેપૂરા ડૂબેલા. માયાભાઈ 12 ચોપડી ભણેલા છે, મને ખબર છે. 12મામાં ઈ ફેલ ને હું એ ફેલ હતો. પણ માણસનો કર્મયોગ એને ક્યાં પહોંચાડે છે? આ તકે એને એટલા માટે યાદ કરવા પડે કે આવા અનેક આપણા સમાજના વિરલાઓ છે કે જે પોતે રાત અને દિવસ પોતાનું મંથન કરી કરીને આહિર સમાજ જેનું ગૌરવ લઈ શકે, અરે આ રાજ્ય અને આ દેશ અને આ સંસ્કૃતિ જેનું ગૌરવ લઈ શકે એવા વ્યક્તિઓ આપણા સમાજમાં છે. એની પાછળ હોય છે એનો જબરજસ્ત કર્મયોગ. મથુરભાઈ, હમણાં એક અનુભવ થયો.
કે પેલા અમારા એક મિત્ર રમેશભાઈ ગજેરાને ત્યાંથી હરિદ્વારમાંથી માયાભાઈ કથા પતાવીને આવે છે. આગલે દિવસે કથા ત્યાં આખી રાત ડાયરો, ત્યાંથી સવારે અમદાવાદ 7 વાગે એરપોર્ટ ઉપર આવે અને ત્યાંથી પાછો કચ્છમાં એ જ રાતે, બીજે દિવસે ત્યાંથી પ્લેન પકડીને અહીંયા મંગળદાસ યુવક મંડળ અને વંદે માતરમ સ્કૂલનો ડાયરો, અને ત્યાંથી આખી રાત સવારે 6 વાગે અહીંયાથી પાછા અમે રોરો ફેરી પકડીને બીજે દિવસે અમારા રાળગોની ખોડિયાર માતાજીનો પાટોત્સવ અને એ 44 ડિગ્રીની અંદર એ પાછા પોણો કલાક બોલે અને બીજે દિવસે આખી રાત ભગુડા મોગલ માતાના ઓલા કાર્યક્રમમાં હાજર રહે. ત્યારે મેં માયાભાઈને એમ કીધું, મને કે મયુરભાઈ, એક જ વસ્તુ જીવનમાં છે, જેમાં છીએ ને એમાં પૂરેપૂરા ડૂબેલું રહેવું છે અને એને માટે કદાચ ખતમ થઈ જવું પડે ને તો એ માર્ગે આપણો મોક્ષ જ છે. આ હીરોની તાકાત છે. જેમાં છીએ, જે પણ ફિલ્ડમાં હોઈએ, જે પણ કામ કરતા હોઈએ, એમાં પૂરેપૂરા ડૂબેલા રહી અને આપણે ને આપણો પરિવાર એ ખૂબ એની અંદર સુખી સંપત્તિ અને આપણા બાળકો શિક્ષણની અંદર ખૂબ આગળ વધે એવી ભગવાન કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરી. અસ્તુ, જય દ્વારકાધીશ.